સલાયા પ્રાથમિક શાળા નંબર 3માં બાળકોના પાયાના શૈક્ષણિક કૌશલ્યો વિકસાવવા માટે શાળાના શિક્ષકો દ્વારા વેકેશનમાં પણ શાળા ચાલુ રાખવામાં આવી છે અને વાંચન, લેખન અને ગણનમાં નબળા બાળકોને વિશેષ રીતે આ વર્ગમાં બોલાવીને કચાશ દૂર કરવા મહેનત કરવામાં આવી રહી છે અને વેકેશન હોવા છતાં બાળકો પણ હોંશભેર આ વર્ગમાં જોડાયા હતા. સાથે બાળકોના મહિલા વાલી માટે 5 દિવસનું વોકેશનલ કેમ્પ યોજવામાં આવ્યું હતું, જેમાં મહેંદી ક્લાસ, બ્યુટી પાર્લર તથા સિલાઈને રસોઈ બનાવવા મુદ્દે સ્પેશિયલ ને બોલાવીને વાલીઓને શીખવાડવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં વાલીઓ જોડાયા હતા. બંને પ્રોગ્રામનું આયોજન આચાર્ય શ્રી આબિદ સુમરાએ કરેલ હતું અને તેને સફળ બનાવવા માટે શાળાના શિક્ષકો મંજુલાબેન ગજકંદ, હર્ષાબેન ગોસ્વામી, હિરલ મોતીવરસ એ જહેમત ઉઠાવી હતી. વિજયભાઈ વરસાણી સાથે રહ્યા હોવાનું માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ શ્રી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.